હજુ પણ કેટલાક ઉમેદવારોને શંકા છે કે EVMને કારણે પરિણામમાં ગરબડ થઈ છે. નમસ્કાર. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પતી ગઈ, 23 નવેમ્બરે પરિણામો પણ જાહેર થઈ ગયા, પરંતુ હજુ પણ કેટલાક ઉમેદવારોને શંકા છે કે EVMને કારણે પરિણામમાં ગરબડ થઈ છે અને વિરોધ પક્ષના જે કેટલાક ઉમેદવારો છે એમણે EVMની તપાસ માટે ચૂંટણી પંચને અરજી કરી છે અને એની ફી પેટેના 66.64 લાખ રૂપિયા ભરી પણ દેવામાં આવ્યા છે. એમાં એક ઉમેદવાર એવા છે કે જે અજીત પવારની સામે બારામતીમાં ચૂંટણીમાં ઊભા રહેલા એ ઉમેદવાર યુગવેન્દ્ર પવારે પોતે 9 લાખ રૂપિયા ભરીને તપાસ માંગણી કરી છે કે EVMમાં ગરબડ છે અને EVMના માઇક્રો કંટ્રોલરના વેરિફિકેશન માટે અરજી કરવામાં આવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. EVMનું ભૂત છે એ દરેક ચૂંટણી વખતે ધૂણતું જ હોય છે. લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, કોર્પોરેશનની ચૂંટણી હોય, દરેક વખતે હારેલા ઉમેદવાર હોય એને એમ જ લાગે કે આ EVMની કંઈક ને કંઈક ગરબડ છે, બાકી પોતે તો જીતવાના જ હતા. અને એમાં મોટે ભાગના એવા ઉમેદવાર હોય છે કે જે બીજા અથવા ત્રીજા નંબરે આવ્યા હોય. લોકસભા 2024ની ચૂંટણી વખતે પણ આ મુદ્દો ઉઠેલો અને હમણાં જ્યારે અમેરિકાની અંદર રાષ્ટ્રપતિ પદની ચૂંટણી થઈ ત્યારે દુનિયાના સૌથી ધનિક એલન મસ્કે એવું કીધેલું કે ચૂંટણીની અંદર EVMનો ઉપયોગ નહીં થવો જોઈએ, કારણ કે એ હેક થઈ શકે છે અને એ મુદ્દો ભારતમાં બી ઉછળ્યો હતો. હવે મહારાષ્ટ્રની અંદર હમણાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ એ પછી ઉમેદવારોએ માઇક્રો કંટ્રોલરના વેરિફિકેશન માટે ચૂંટણી પંચને અરજી કરી છે. આમાં એક નિયમ એવો હોય છે કે તમારા ચૂંટણીના જે પરિણામો આવી જાય એ પછીના 7 દિવસની અંદર જો તમારે પરિણામોને પડકારવા હોય, પરિણામોને લગતી કોઈ પ્રોબ્લેમ તમને લાગતી હોય તો 7 દિવસની અંદર તમે ચૂંટણી પંચને અરજી કરી શકો છો. તો પુણે વિસ્તારના 21 વિધાનસભા બેઠક છે, એમાંથી 11 વિધાનસભા બેઠકો પર આ માઇક્રો કંટ્રોલરના વેરિફિકેશન માટે અરજી કરવામાં આવી છે. તો અજીત પવારની સામે બારામતીની બેઠક ઉપરથી ચૂંટણી લડનારા યુગવેન્દ્ર પવારે 19 EVMમાં માઇક્રો કંટ્રોલરનો પ્રોબ્લેમ હોવાની ફરિયાદ કરી છે અને એના વેરિફિકેશનની માંગણી કરી છે.
અને એ પેટે યુગવેન્દ્ર પવારે 8.96 લાખ રૂપિયા ભરી દીધા છે. હવે આ બાબતે જિલ્લા ચૂંટણી અધિકારીઓ છે મહારાષ્ટ્રના, એમણે આ વાતની પુષ્ટિ કરી છે કે હા, ઉમેદવારોએ આ માઇક્રો કંટ્રોલરના વેરિફિકેશન માટે અરજી કરી છે, તો એ મુખ્ય ચૂંટણી કાર્યાલયને પણ મોકલી દેવામાં આવી છે. હવે જ્યારે ઉમેદવારોએ અરજી કરી છે તો આ જે માઇક્રો કંટ્રોલર્સ છે એનું વેરિફિકેશન કરવામાં આવશે અને એકદમ કડક સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે આનું વેરિફિકેશન થશે. પરંતુ આ કઈ તારીખે થશે અને ક્યાં થશે એ વાતની માહિતી નથી, પરંતુ એટલી માહિતી સામે આવી છે કે જ્યારે બી આ માઇક્રો કંટ્રોલરનું વેરિફિકેશન કરવામાં આવશે ત્યારે જે ઉમેદવારે અરજી કરી છે એ ઉમેદવાર હાજર રહેશે, એ ઉપરાંત ચૂંટણી પંચના અધિકારીઓ હાજર રહેશે અને વીવીપેટ બનાવનારી જે કંપની છે એના એન્જિનિયરો આ જ્યારે પણ તપાસ થશે ત્યારે હાજર રહેશે. મતલબમાં હજુ પણ EVMનો જે પ્રોબ્લેમ છે એ ચાલુ જ રહે છે. પરંતુ ઘણી વખત ભાજપ અને બીજા બધા લોકો એવા આર્ગ્યુમેન્ટ કરે છે કે જે રાજ્યની અંદર એમની જીત થાય છે ત્યાં એમને EVMનો કોઈ પ્રોબ્લેમ લાગતો નથી. ઝારખંડમાં ગઠબંધનમાં જીતા તો ત્યાં એમને કોઈ પ્રોબ્લેમ લાગતો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.